વડોદરામાં બોટ દુર્ઘટના બાદ કોર્પોરેશનનું તંત્ર અચાનક હરકતમાં આવ્યું છે. તંત્રને અચાનક યાદ આવ્યું કે બોટ સેવાની જેમ સરકારી શાળાઓમાં પણ બાળકોની સલામતી જોખમાઈ શકે છે અને એટલે જ શહેરમાં પ્રાથમિક શાળાની ઇમારતોની ચકાસણી કરવામાં આવી, જેમાં 6 ઇમારતો જોખમી હોવાનું સામે આવ્યું છે. આ તમામ શાળાઓને તાબડતોડ નોટિસ મોકલી દેવાઈ, જોકે આ નોટિસો પણ સવાલોના ઘેરામાં છે. જે હંમેશા મોડું જાગે તેનું નામ તંત્ર. વડોદરાના હરણી તળાવમાં તંત્રની બેદરકારી બાળકો સહિત 15 જિંદગીઓને ભરખી ગઈ, ત્યારે હવે તંત્ર દોડતું થયું છે. જે પહેલા કરવાનું હતું તે હવે થઈ રહ્યું છે. તપાસ થઈ રહી છે, જેમાં તંત્રની લાલિયાવાડી અને બેદરકારી સામે આવી રહી છે. તપાસમાં સામે આવ્યું છે કે વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 100 શાળાઓમાંથી 6 શાળાની ઇમારતો જોખમી હાલતમાં છે. આ ઇમારતો જર્જરિત હોવાથી બાળકોની સલામતી જોખમાઈ શકે છે, જેને જોતા આ 6 શાળાને કોર્પોરેશને નોટિસ ફટકારીને તેમાં બાળકોને ન બેસાડવાની સૂચના અપાઈ છે.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને વડોદરા શહેરની નગર પ્રાથમિક સંચાલિત 6 શાળામાં નોટિસ આપી છે. ઓફિશિયલ હમણાં શાસન અધિકારીને પૂછવામાં આવતા શાસન અધિકારીને ઓફિશિયલ કોઈ નોટિસ આપવામાં આવી નથી, પણ અમારી જેટલી બી શાળાઓ જર્જરિત છે એનો જે પ્રોસિજર કરવાનો હોય એ પ્રોસિજર અમે ચાલુ કરી દીધો છે. એટલે રિપેરિંગ કામ હોય કાં તો ઉતારી નાખી નવી બાંધકામ કરવાનું હોય એના માટેનો પ્રોસિજર ચાલુ કર્યો છે. ઘણી શાળાઓમાં અમે બાળકોને બેસાડવાનું બંધ કરી દીધેલું છે, પણ સત્ર ચાલુ હોવાથી જર્જરિત બિલ્ડિંગ વેકેશન દરમિયાન જ અમે તોડી શકીએ, ચાલુ શાળામાં બિલ્ડિંગમાં અમે તોડી શકીએ નહીં. અલગ અલગ પ્રકારનું આયોજન કરીને બાળકોને અમે અલગ અલગ સ્કૂલમાં બેસાડતા હોય છે.
અત્યાર સુધી આ 6 શાળામાં બાળકો જીવના જોખમે અભ્યાસ કરતા, છત અને પિલ્લર પરથી પોપડા ઉખડતા હોય તેવી જગ્યાએ બાળકો કલાકોનો સમય પસાર કરતા હતા. છતાં ન તો કોઈ અધિકારીને તેની ચિંતા થઈ કે ન તો કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિને. હવે જ્યારે રેલો આવ્યો છે ત્યારે જાગ્યા સિવાય છૂટકો નથી.
તમે અત્યારે નોટિસ આપી એટલે તમને ક્યાંક તો ખબર હતી આ સ્કૂલ જર્જરિત હાલતમાં જ છે. અને બીજી વાત કે જે પ્રમાણે વડોદરા શહેરની અંદર કોઈ બી ઘટના ઘડે એના પછી જ નેતાઓ અને અધિકારીઓ પણ જાગે છે. જો કદાચ એ ઘટના ના ઘડી હોત તો આ સ્કૂલ એઝ it is રહેત અને હોઈ શકત કે ફરી આ જે દુર્ઘટના હરણીમાં થઈ એનાથી મોટી દુર્ઘટના અહીંયા ઘટત. પણ ક્યાંક તો એવું લાગે છે કે ઘટનાઓ ઘડ્યા પછી તંત્ર જાગે છે. અને એક વાત તો તમને કહીશ કે જે પ્રમાણે વાત કરીએ કે આ જે મોટા અધિકારીઓ છે કે બિન જવાબદાર પર્સન છે.
વડોદરા શિક્ષણ સમિતિએ શહેરની જે 6 શાળાઓને નોટિસ આપી છે તેમાં સયાજીગંજની માધવરાવ ગોળવલકર મરાઠી શાળા, અકોટાની હેડગેવાર પ્રાથમિક શાળા, નેતાજી સુભાષચંદ્ર બોઝ પ્રાથમિક શાળા, વાસણાની રાજારામ મોહનરાય પ્રાથમિક શાળા, સમા વિસ્તારની મહર્ષિ અરવિંદ શાળા, રંગ અવધૂત શાળા, તેમજ મગનભાઈ શંકરભાઈ પ્રાથમિક શાળાનો સમાવેશ થાય છે. 5 દિવસમાં ચકાસણી કરીને શાળામાં નોટિસો લગાવીને વડોદરા કોર્પોરેશને પોતાની જવાબદારી પૂરી કરી લીધી છે. નવાઈની વાત તો એ છે કે શાળામાં નોટિસ કોણે લગાડી છે તે શિક્ષણ સમિતિના ચેરમેનને પણ ખબર નથી, કેમ કે નોટિસમાં કોઈની સહી સિક્કા છે જ નહીં.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને વડોદરા શહેરની નગર પ્રાથમિક સંચાલિત 6 શાળામાં નોટિસ આપી છે. ઓફિશિયલ હમણાં શાસન અધિકારીને પૂછવામાં આવતા શાસન અધિકારીને ઓફિશિયલ કોઈ નોટિસ આપવામાં આવી નથી. પણ અમારી જેટલી બી શાળાઓ જર્જરિત છે એનો જે પ્રોસિજર કરવાનો હોય એ પ્રોસિજર અમે ચાલુ કરી દીધો છે. એટલે રિપેરિંગ કામ હોય કાં તો ઉતારી નાખી નવી બાંધકામ કરવાનું હોય એના માટેનો પ્રોસિજર ચાલુ કર્યો છે. ઘણી શાળાઓમાં અમે બાળકોને બેસાડવાનું બંધ કરી દીધેલું છે, પણ સત્ર ચાલુ હોવાથી જર્જરિત બિલ્ડિંગ વેકેશન દરમિયાન જ અમે તોડી શકીએ, ચાલુ શાળામાં બિલ્ડિંગમાં અમે તોડી શકીએ નહીં. અલગ અલગ પ્રકારનું આયોજન કરીને બાળકોને અમે અલગ અલગ સ્કૂલમાં બેસાડતા હોય છે અને એસએસએ દ્વારા નવી શાળાનું બિલ્ડિંગ બાંધકામ કરવાની પ્રોસિજર ગુજરાત સરકાર દ્વારા થતી હોય છે.
તંત્ર કેવી રીતે કામ કરે છે આ ઘટના તેનો મોટો પુરાવો છે. અહીં ન તો વહીવટી પ્રક્રિયાના ઠેકાણા છે કે ન તો બાળકોની સલામતી, બધું જ ભગવાન ભરોસે ચાલી રહ્યું છે.
હરણી લેક ઝોનની જે દુર્ઘટના થઈ છે તે દુર્ઘટનાનું પુનરાવર્તન ન થાય અને ફરીથી કોઈનો જીવ ન જાય તેના માટે હવે કોર્પોરેશનના અધિકારીઓ સફાળા જાગ્યા છે અને જ્યાં લૂપ હોલ્સ છે એવી તમામ ઇમારતોને બંધ કરાવી રહ્યા છે. જ્યાં ફિટનેસ સર્ટિફિકેટ નથી, મેન્ટેનન્સ નથી થયું તેવા જે રાઇડ્સ હોય કે જોઈ ટ્રેન હોય તેને બંધ કરાવી રહ્યા છે. તો ટાઉન હોલ પણ મેન્ટેનન્સના બહાના હેઠળ બંધ કરાવી રહ્યા છે. આમ કહી શકાય કે કોર્પોરેશન દ્વારા હરણી લેક ઝોનની દુર્ઘટના બાદ હવે જાગીને જે પણ કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.